તો RTOની ફાઈલ ડાઉનલોડ કરાવી ઠગાઈ કરતી ગેંગ ઝડપાઈ છે કે જે આગળ જામતારા ગેંગના લીડર સહિત 3 ઈસમોની ધરપકડ. સાયબર ક્રાઇમે ફિલ્મી ઢબે ઝારખંડથી આરોપીઓની ધરપકડ કરી. ભેજાબાજોએ મોબાઈલમાંથી તમામ ડેટા ડિલીટ કરી નાખ્યા હતા અને આરોપીઓએ સુરતના એક વૃદ્ધ સાથે ઠગાઈ કરી હતી. અજાણ્યા નંબરથી આરટીઓ ઈ ચલણની એપ્લિકેશન ફાઇલ આવતી હતી અને ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ થયો હતો.
તો એક આઠમા મહિનામાં એક સિનિયર સિટીઝન સાથે એક છેતરપિંડી થઈ હતી, જેમાં એમને એક અજાણ્યા નંબરથી વોટ્સએપ ઉપર RTO.APK file કરીને એક કોઈએ લિંક મોકલી હતી અને જ્યારે એ આપણા જે ફરિયાદી છે એમને લિંક ઉપર ક્લિક કરી અને એ લિંક પર પછી પરમિશન આપી દીધી ઓકે કરીને અને તમામ મેસેજીસ વગેરે રીડ કરવાની પરમિશન મેળવી લીધી પેલા જે એપીકે ફાઇલ છે એમને. અને એ મુજબ એક મોલવેર એમના ફોનમાં ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર છે એમની પાસે પછી આખી પરમિશન આપવાથી એ જે આપણો ફરિયાદી છે એમના જે નેટ બેન્કિંગનો આઈડી, પાસવર્ડ કે ઓટીપી જે કંઈ હોય એ સામેવાળા પાસે ફોરવર્ડ થઈ જતો હતો. અને આરોપી પાસે જ્યારે મેસેજ ફોરવર્ડ થઈ ગયો ત્યારે એમને એમનો નેટ, આપણા ફરિયાદીનું નેટ બેન્કિંગ એક્સેસ કરીને આખું અકાઉન્ટ ખાલી કરી નાખી. કોલકાતા જઈને ત્યાંથી બે આરોપીઓને ઝડપી પાડી હતી. બંનેનું નામ, એકનું નામ છે અસલમ અંસારી અને બીજુંનું નામ છે લઈક નફીસ. પછી બંનેને અહીંયા લાવ્યા અને ઇન્ટેરોગેશન કર્યું. 26થી 27 લાખનું ટ્રાન્ઝેક્શન્સ ઓલરેડી થઈ ચૂક્યું છે અને એ લોકો ખરેખર શું છે, સેમ જ બેંક અકાઉન્ટ લાંબા સમય સુધી નથી વાપરતા, તો એ લોકો તો ઘણા ઘણા લાંબા સમયથી એ કામ કરે છે, તો હજી કેટલા બધા ફ્રોડ કરી ચૂક્યા હશે એ આપણને તપાસમાં સામે આવશે.